થાકેલાઓને શબ્દથી આશ્વાસન. ભાઈ bakhtsingh, November 25. તમે પવિત્ર થાવ, તમે સંપૂર્ણ થશો. પહેલો પિત્તર 1:16, માથ્થી 5:48. દરેક માણસ ત્રણ બાબતથી બનેલો છે: શરીર, પ્રાણ અને આત્મા. શરીર રક્ત અને સ્નાયુ અને હાડકાથી બનેલું છે. જીવ અથવા પ્રાણ બુદ્ધિ, લાગણી અને મનોબળ ધરાવે છે. આત્માના પણ ત્રણ ભાગ છે: વિવેક બુદ્ધિ અથવા આંતરિક અવાજ, જે સારા ખોટાની પારખ કરી શકે છે. બીજું, આપણને અદૃશ્યને જોવાની ઈચ્છા થાય છે. આપણને આપણા ઉત્પન્નકર્તાને જોવાની જિજ્ઞાસા થાય છે કે તે ક્યાં છે, હું તેમને કેવી રીતે શોધું? અને ત્રીજું, અંતઃજ્ઞાન, અચાનક કશુંક કરવાનો વિચાર. ઉત્પત્તિ 1:26માં આપણે વાંચીએ છીએ કે દેવે માણસને પોતાની પ્રતિમા પ્રમાણે બનાવ્યું. દેવનો મહિમા અને સૌંદર્ય એ પ્રથમ માણસના ચહેરા પર દેખાતા હતા. પાપને કારણે આત્મા મૃત થઈ ગયો, તેનો પ્રાણ અંધકારમય થઈ ગયો અને તેનું શરીર અશુદ્ધ થઈ ગયું. યોહાન 4:24માં આપણે વાંચીએ છીએ, દેવ આત્મા છે અને તે જીવંત છે. આપણે તેમનો અનુભવ કરી શકીએ છીએ, તેમની સાથે વાત કરી શકીએ છીએ, તેમને જાણી શકીએ છીએ, પણ આપણી નરી આંખોએ તેમને જોઈ શકતા નથી. આપણા આત્મામાં આપણે તેમને અનુભવી શકીએ છીએ અને તેમની સાથે વાત કરી શકીએ છીએ. જ્યાં સુધી આપણે પાપમાં અને માફી નહીં મળેલી સ્થિતિમાં રહીએ ત્યાં સુધી આપણને દેવની હાજરીનો અનુભવ થતો નથી કે તેમનો અવાજ સંભળાતો નથી, કારણ કે તે પવિત્ર દેવ છે. દેવનું વચન હેબ્રી 12:14માં કહે છે, પવિત્રતા કે જેના વિના કોઈ માણસ પ્રભુને દેખશે નહીં. આપણે માથ્થી 5:8માં પણ વાંચીએ છીએ, મનમાં જેઓ શુદ્ધ છે તેઓને ધન્ય છે, કેમ કે તેઓ દેવને જોશે. આપણે જોઈએ છીએ કે દેવે પ્રબંધ કર્યો છે કે આપણે પવિત્ર થઈએ. પહેલો પિત્તર 1:16 કહે છે, દેવ પવિત્ર છે. આવી પવિત્રતા પોતાની મેળે હોઈ શકે નહીં. દેવ આપણને અનંતકાળિક પવિત્રતા આપવા ચાહે છે. માથ્થી 5:48માં પ્રભુએ કહ્યું, જેવો તમારો આકાશમાંનો બાપ સંપૂર્ણ છે તેવા તમે સંપૂર્ણ થાઓ. આપણામાંના કોઈ આપણા સ્વપ્રયત્નોથી દેવની સંપૂર્ણતા અને પવિત્રતા મેળવી શકતા નથી. આપણને ન્યાયી ઠરાવવા પ્રભુ પાછા ઉઠ્યા. જૂના કરારના સમયમાં દેવ મંડપનો ઉપયોગ કરતા કે લોકોને બતાવે કે તેઓએ કેટલા પવિત્ર રહેવું જોઈએ. દાખલા તરીકે, પરમ પવિત્ર સ્થાનમાં દૈવી પ્રકાશ હતો. દેવ આપણને એક જ દિવ્ય જ્યોતિથી ભરી દેવા માંગે છે. દિવ્ય પ્રકાશમાં જ આપણે પોતાની ખરી હાલત જોઈ શકીએ છીએ. અમુક રોગ એવા છે જે સામાન્ય તપાસથી પકડાતા નથી. થોડા વર્ષો અગાઉ એક્સરેની શોધ થઈ. તેના દ્વારા શરીરની અંદરના અંગોની સ્થિતિ બહુ જ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. હાડકામાં તિરાડ પડી છે કે કેમ તે એક્સરેની મદદથી ખબર પડે છે.
એવી રીતે જ્યારે આપણામાં દેવનો પ્રકાશ આવે છે ત્યારે દેવ આપણને જે દ્રષ્ટિથી જુએ છે તે રીતે જોવામાં મદદ મળે છે. તે આપણને દેવના મહિમા અને સૌંદર્ય જોવાને પણ મદદરૂપ બને છે.